નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાતના હવામાન હવે શિયાળાની જમાવટ થતી જોવા મળી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં આગામી દિવસોમાં વાતાવરણ અંગે મહત્વની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ દક્ષિણ ભારતમાં દિતવા વાવાઝોડાની અસર ઓછી થતાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફરી સેટ થઈ ગયા છે. ત્યારે વાત કરવામાં આવે તો જેના કારણે રાજ્યમાં ઠંડીનો માહોલ પરત ફર્યા છે. જો કે વાત કરવામાં આવે તો આગામી 5 દિવસ સુધી પવનની ગતિમાં અસ્થિરતા જોવા મળશે. આ ઉપરાંત 10 ડિસેમ્બર પછી રાજ્યના અમુક ભાગોમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઝાકળ વર્ષા, ધુમ્મસનો નવો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો શિયાળાની સત્તાવાર જમાવટ તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ડિસેમ્બર મહિનામાં પ્રથમ સપ્તાહમાં રાજ્યભરનું તાપમાન હવે સામાન્ય સ્તરે આવી ગયું છે. પરેશ ગોસ્વામીના મતે મહત્તમ તાપમાન 30 ડિગ્રીની અંદર અને લઘુત્તમ તાપમાનમાં 12થી 14 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે, જે શિયાળાની સાચી શરૂઆત દર્શાવે છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો થોડા દિવસો અગાઉ દક્ષિણ ભારતમાં સક્રિય થયેલા ચક્રવાતને કારણે જેની ઠંડી ગાયબ થઈ ગઈ હતી તે હવે હવામાન ઉત્તર પૂર્વ પવનનો ફૂંકાઈ સાથે પરત ફરી ગયા છે. રાત્રિના સમયે ઠંડીનું જોર વધ્યું છે અને સમય જતાં જ તેમનું વધુ ઘટાડો નોંધાયો છે. જે મિત્રો મોટા સમાચાર સામે રહેશે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી.